Surat railway station પર ગઈકાલે એક હચમચાવનારી દ્રશ ઘટના સામે આવી હતી, જેમાં ચાલુ ટ્રેને ચડવા જતી એક મહિલા અને તેના બાળકોનો જીવ રેલવે પોલીસ જવાનો અને મુસાફરોની અપ્રતિમ બહાદુરી અને ઝડપી કાર્યવાહીને કારણે બચી ગયો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બનાવની વિગતો આ મુજબ છે કે એક મહિલા પોતાના બાળક સાથે પ્લેટફોર્મ પરથી ચાલુ ટ્રેનમાં ચડવાનો પ્રયાસ કરી રહી હતી. ટ્રેન ગતિ પકડી રહી હોવાથી મહિલાનું સંતુલન ગુમાવ્યું અને તેઓ નીચે પટકાયા. આ સમયે મહિલા અને બાળક બંને ટ્રેન અને રેલવે ટ્રેક વચ્ચેના ગંભીર ગેપ તરફ ખેંચાઈ રહ્યા હતા, જેના કારણે મોટી જાનહાનિ થવાનો ભય હતો. આ જીવલેણ પરિસ્થિતિમાં સુરત રેલવે પોલીસમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ જિગ્નેશ હિરજીભાઈની સતર્કતા અને સમય સૂચકતા દેખાઈ અને જિગ્નેશભાઈએ ક્ષણનો પણ વિલંબ કર્યા વિના ત્વરિત કાર્યવાહી કરીને મહિલાને પકડી લીધી. તેમની સાથે જ ત્યાં હાજર અન્ય પેસેન્જર પણ તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા. પોલીસ જવાન જિગ્નેશભાઈ અને મુસાફરોએ ભેગા મળીને ભારે જહેમતથી મહિલાને ખેંચીને પ્લેટફોર્મ પર સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. આ ઘટનામાં મહિલાને સામાન્ય ઈજાઓ થઈ હતી, પરંતુ જિગ્નેશભાઈની બહાદુરીને કારણે માતા અને બાળકનો આબાદ બચાવ થયો હતો. જો એકાદ સેકન્ડનો પણ વિલંબ થયો હોત તો પરિણામ ગંભીર આવી શક્યું હોત. રેલવે પોલીસે ફરી એકવાર મુસાફરોને અપીલ કરી, ચાલુ ટ્રેને ચડવું કે ઉતરવું હંમેશા જોખમી છે અને તે કાયદાકીય રીતે પણ ગુનો છે. જિગ્નેશભાઈની આ ફરજ પરસ્તી અને માનવતા કાર્યની રેલવે વિભાગે સહિત સમગ્ર સુરત શહેરમાં પ્રશંસા થઈ રહી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.